નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. ઘણીવાર આપણી પાસે સવારની કે રાતની રોટલી વધી જતી હોય છે અને સમજાતું નથી હોતું કે તેનું શું કરવું. તો આજે આપણે એ જ ઠંડી રોટલીમાંથી બનાવીશું એકદમ મસાલેદાર અને ચટપટી વઘારેલી રોટલી. આ નાસ્તો લંચ હોય કે ડિનર, બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો ફટાફટથી બનાવવાના શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા સવારની ચારથી પાંચ ઠંડી રોટલી લીધી છે. હવે આપણે આ રોટલીને કાતરની મદદથી નાના નાના ટુકડામાં કાપી લઈશું. તમે હાથથી પણ રોટલીના ટુકડા કરી શકો છો, પણ કાતરથી કાપવાથી તે દેખાવમાં એકસરખી અને સરસ લાગશે. ચાલો જોઈ લઈએ આપણે બીજી કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. વઘારેલી રોટલી બનાવવા માટે આપણે જોઈશે બે નંગ સમારેલા લીલા મરચાં, એક મોટી ચમચી લસણની પેસ્ટ. મસાલામાં આપણે જોઈશે અડધી ચમચી રાઈ અને જીરું, પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું, એક મોટો ચમચો તેલ અને ગાર્નિશિંગ માટે લીલા ધાણા, એક ઝીણી સમારેલી ડુંગળી, બે ગ્લાસ મીડિયમ ખાટી છાશ. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને એક કઢાઈને મૂકી દઈશું. હવે આપણે એક મોટી ચમચી તેલને ગરમ કરવા માટે મૂકીશું. આપણું તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ અને જીરુંને ઉમેરી દઈશું. હવે આપણે તેમાં લસણની પેસ્ટને ઉમેરીને તેને થોડી સાતડી લઈશું, જેનાથી તેની કાચી ફ્લેવર નીકળી જાય. હવે આપણે તેમાં લીલા મરચાં અને ઝીણી સમારેલી ડુંગળી ઉમેરશું. અહીંયા આપણી ડુંગળીને ગુલાબી અને સોફ્ટ થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. આપણી ડુંગળી સરસ ચડી જાય એટલે આપણે તેમાં હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરીને એક ચપટી હિંગ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બે ગ્લાસ છાશ ઉમેરીશું. છાશ નાખ્યા પછી તરત જ તેને હલાવતા રહીશું, જેનાથી આપણી છાશ ફાટી ન જાય. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. જ્યારે આપણી છાશમાં એક ઉભરો આવે ત્યારે આપણે કાપીને રાખેલી રોટલીના ટુકડા તેમાં ઉમેરી દઈશું.
રોટલીને મસાલા અને છાશ સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની આંચ ધીમી કરી તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું, જેનાથી રોટલી બધો જ મસાલો અને છાશને શોષી લે. અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે બહુ વધારે ઉકાળવાની નથી, નહીંતર રોટલી સાવ ગળી જશે. બસ, હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી તાજા લીલા ધાણા ભભરાવીશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ અને ટેસ્ટી વઘારેલી રોટલી. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ રેસીપીને તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ કેવી લાગી. જો આજનો વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ નવી રેસીપી માટે ગીતાઝ ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.